અમેરિકાથી આ તે બધા વિદેશમાંથી પણ માને માનતા એટલી આવે છે અહીંયા.
તો આજે તમને બતાવું મારું સેવંત્રા ગામ, જે સવાર પડતા જ માં ભગવતી શ્રી રાંદલમાના મંદિરે ભીડ જામે છે. આપણે સાંભળ્યું કે માતાજી ભગવતી શ્રી રાંદલમાના મહંત શ્રી કિશોર બાપુ પાસેથી મા રાંદલ માતાનો કેટલા વર્ષ છે એનું જ્યોત જલે છે અને શું આનો મહિમા છે અને બહાર બહારથી કેટલા દૂર દૂરથી લોકો માનતા આવે એ પણ અખંડ જ્યોત બાપુ કેટલા ટાઈમ છે ભરે છે?
સેવંત્રા ગામે ઘણા વર્ષોથી આ રાંદલમાનો થડો છે. દડવાની જે દડવા છે તે પછીનો આ થડાનું જ્ઞાન છે કે અહીંયા સેવંત્રાની અંદર આ મા બિરાજા કોઈને સાંભળતું નથી. એ રાંદલ માતાજી અહીંયા બિરાજી ગયા છે અને અમારા ગામ ઉપર સેવંત્રા ઉપર અખંડ માની જ્યોત ચાલુ છે. 20 વર્ષ થયા આ જોઈ. પછી અમારું ગામ આખું રાંદલમાં પરદેશથી માનતાઓ આવે છે, અમેરિકાથી આ તે બધા વિદેશમાંથી પણ માને માનતા એટલી આવે છે અહીંયા. અમારા ગામમાં રવિવારનું દૂધ હજી વેચાતું નથી. એ અમારું ગામ છે. આ અમારા ગામ આહિર દરબાર રબારી અને સોમવારે અમારા ગામમાં છાશ થતા નથી. એ આ રાંદલમાનો અમારે પ્રતાપ છે. હજી માતાજીની કૃપાથી બધા ચડ્યા છે, કોઈ સારી પોસ્ટો ઉપર અને કોઈ નીચી પોસ્ટો ઉપર. તો અમારું ગામ આ રીતે આખું માતાજીની અમારી ઉપર અમી દ્રષ્ટિ છે રાંદલ માતાજીની. મહાકાળી તિષ્ઠમ ગતિષ્ઠમ તમે ભવાની તમે વિદ્યાંબરદે વિશ્વનારાયણ વિશ્વ જલ તત્વ વાયુ તત્વ અગ્નિ તત્વ ઓલું તો આવ્યું હતું.
તો મિત્રો, આ જ છે અમારા ગામનું રામ મંદિર, જ્યાં રામદેવપીરજી મહારાજ, રામ લક્ષ્મણ અને સીતા માતા અને ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીની પ્રતિમા છે, જેનું આરતી સવાર સાંજ ડબ્બન. તો મિત્રો, હવે હું તમને લઈને આવ્યો છું અમારા ગામની ગૌશાળાની અંદર, જ્યાં એકથી એક ચડિયાતી ગાયો છે, જ્યાં લીલું ઘાસ અને સૂકો ભૂકો ને બધું એને આપવામાં આવે છે. અને માથે પણ એવડી જોરદાર સેફટી છે, જોરદાર ઝાડવા છે, છાંયો છે. અને સૂર્યનારાયણ અસ્ત થાય ને કે મારી ગાય માતાઓ ધીરે ધીરે જો પોતપોતાની ઘરે જાય, નારાયણ અસ્ત થતા હોય એને ધીરે ધીરે હાલતી હોય અને ધીરે ધીરે એમ કહેવાય કે પગના ડાબલામાંથી ધૂળ ઉડતી હોય, નારાયણ અસ્ત થતા હોય, એનું કિરણ આપણી ઉપર ઉડતું હોય. આ વસ્તુ તમને ગામડા સિવાય ક્યાંય જોવા ના મળે અને એવું રૂડું.
કેવું છે મારું ગામ, જ્યાં નાના મોટા પ્રસંગ હોય, જન્માષ્ટમી હોય, રામદેવપીરનું ધ્વજારોપણ હોય, નવરાત્રિ હોય કે ઉતાસણી હોય કે જન્માષ્ટમી હોય, સૌ સાથે મળીને એકબીજાના હૈયા ચકડોળે ચડાવીને એને જાણે એવું લાગે કે મારું પોતાનું જ છે એવું. અને જ્યાં સાંજ ઢળે ને ત્યારે તો એને ગામને ચોરે બધે આવી જાય બેસવા. આ છે મારા ગામની પ્રાથમિક શાળા. જોવો, આ બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે, ભૂલકાઓ ભણે છે, કલર કામ થઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ છે મારા ગામનું બાલ મંદિર. એક નહીં, બબે બાલ મંદિર આવેલા છે. અમારા ગામની ગલીઓ અને ગલીએ ગલીએ આ રીતના પેવર બ્લોક નાખેલા છે કે ધૂળ તમને જોવા જ ના મળે. આ મારા ગામનું રામ મંદિર છે, ભગવાન ભોળિયોનાથ બિરાજમાન છે અહીંયા. અને આ બાજુ આ છે રાજમાર્ગ, અહીંથી ડાયરેક્ટ જવાય બસ સ્ટેન્ડે. આ ગલી આ છે, ડાયરેક્ટ આપણે બસ સ્ટેન્ડે જવાય. આ છે મારા ગામનો સમાજ ચોક, સામે દેખાય ગ્રામ પંચાયત, સ્કૂલનો ડેલો છે. અને આ છે હોટલ, જ્યાં તમારે ચા પાણી ઠંડુ પીણું આ તે ગમે વસ્તુને. આજથી રોડ નીકળે છે, મેન રાજમાર્ગ છે. જો આ રોડ ડાયરેક્ટ વાવડી સુપેડી થઈને રાજકોટ નીકળી જવાય. અને આ છે મારા ગામની નદી, મોજ નદી. અમારું ગામ સામે દેખાય સેવંત્રા. આ નદી. અને એને બપોરનો ટાઈમ થાય ને નાના નાના ભૂલકા સ્કૂલેથી છૂટતા હોય ને રાજી રાજી થતા એને પોત પોતાને ઘરે જતા હોય. આ રાતનો નજારો મારા ગામનો કંઈક આવો છે, જુઓ. એ થાંભલે થાંભલે હેલોજનની સગવડું છે. ગામમાં રાતના નીકળો તો જાણે એમ લાગે દિવસમાં હાલ્યા જઈએ એવી મારા ગામની સગવડ છે. સામે દેખાય રામ મંદિર. આ રાતનું અને થાંભલે થાંભલે ચોકે ચોકે સીસીટીવી કેમેરાનું આયોજન પણ કરેલ છે. આ જે નદી કાંઠાના વિસ્તારનો જે છે ને એ એરિયો, અહીંથી ડાયરેક્ટમાં ભગવતી રાંદલમાં જવાઈ જાય અને આ મોટું ફરી. અને હવે બતાવું તો આ છે મારું સેવંત્રા, જોઈ લ્યો ઉપરથી નજારો કંઈક આવો લાગે. તો આ સુંદર મજાનું મારું ગામ, જે કવિની જુબાનથી વાત કરવી હોય તો કેવી રીતે વાત કરવી છે મારા ગામની, તો કેવું છે ગામ કે જ્યાં સૌ હળી મળીને રહે છે, સૌ સાથે સુખ દુઃખ સહે છે, જ્યાં વડીલો બધા રાજી છે, જ્યાં ઘરે ઘરે માતાજી છે, સૌ એકબીજાને જરૂર પડે ત્યાં ટેકો દેવા દોડે છે, જ્યાં સૌ સાથ રહીને હરખાય છે, જ્યાં સાંજે સુખ ઉભરાય છે, જ્યાં ડેરીએ દૂધ ઉભરાય છે, જ્યાં પશુઓ માટે હેત છે. આવું સુંદર મજાનું મારું ગામ છે. આવું સુંદર મજાનું મારું ગામ.
અને બીજું હા હે કે જે ઉતાસળી આવે ને, ઉતાસળી નદી જે આપણે નાના નાના બાળકો આવેલા હોય ને એની જે વાયડું હોય ને, તો અમારા ગામમાં આ વર્ષોથી આ ચાલ્યું આવે છે કે ઉતાસના દિવસે જેટલી પણ વાયડું હોય ને બધાને એકઠી ભેગી એક જ જમણવાર, સમાજની અંદર એક જ જમણવાર, જ્યાં કોઈને ડેલીએ ડેલીએ જમણવાર નહીં, બધાએ સાથે મળીને પોતપોતાનો આ ઉત્સવ ઉજવે છે. એ અમારું ગામ છે. ગામની ઉત્તર દિશામાં ભગવાન શ્રી મોજેશ્વર દાદા બિરાજમાન છે, જે ગામની રક્ષા કરે છે. દક્ષિણમાં શિવ જડેશ્વર, પૂર્વમાં બિલેશ્વર મહાદેવ જે ગામની રક્ષા કરે છે. પશ્ચિમ દિશામાં મોજ નદી વહેતી છે. ખડખડ ગીતડા ગાતી જાય, રૂમઝૂમ કરતી વહેતી જાય, ગામને ચાર ચાંદ લગાડતી જાય. અને એમ કહેવાય કે ગામડાની સંધ્યા કેવી હોય, નારાયણ અસ્ત થતા હોય, નાના છોકરા ટેટે કરતા હોય, ગાયના વાસરડા ભાંભરતા હોય, માવડિયું ગાયું દોવા જાતી હોય, જ્યાં શંખના નાદ સંભળાતા હોય. આ ગામનો સમાજ ચોક અને એટીએમ છે, પાણીનું એટીએમ. આ 5નું ટોકન નાખવાનું, આ એટીએમમાં ડિસ્પ્લે છે, જો પાણી ચાલુ થઈ ગયું. 5 રૂપિયામાં 22 લીટર ફિલ્ટર. આ ગામનો ચોક ગમે એટલું, અને સફાઈનું જો આ સફાઈનું આવું આયોજન છે. આ રિક્ષો ચોકે ચોકે ગલીએ ગલીએ રખડે છે, સરકાર તરફથી મળેલો છે. અને ભીનો કચરો આ બાજુ, સૂકો કચરો આ બાજુ, અને ગલીએ ગલીએ ઘરે ઘરે જાય છે. અને જે બહેનો છે ને આમાં નાખી અને આ બારોબાર ઠલવવામાં આવે છે, જેથી ગામમાં જરા પણ ગંદકી નથી ફેલાતી. માં ભગવતી શ્રી રાંદલમાના મંદિરે ધ્વજ બદલવામાં આવે છે. બોલીએ શ્રી ભગવતી શ્રી રાંદલ માતની જય.